નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
બેઠક મંદિર કાંકરોલી ધામમાં ફેરવાયું છે. શહેરના કેવડાબાગ સ્થિત ઐતિહાસિક પૌરાણિક સૌપ્રથમ વૈષ્ણવ હવેલી બેઠક મંદિર ખાતે નિત્ય લીલામાં બિરાજમાન પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજભૂષણ લાલજી મહારાજ શ્રીના પ્રાગટ્ય મહોત્સવ વૈષ્ણવોના સરકાર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી એકસો આઠ શ્રી ડોક્ટર વાગીશકુમારજી મહારાજ શ્રીના પુષ્ટિ પૂર્તિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. નિત્યલીલામાં બિરાજમાન પૂજ્ય શ્રી વાગીશકુમારજી મહારાજ શ્રીના શુભ આશીર્વાદ દ્વારા કાંકરોલી યુવરાજ દિવ્ય ફાઉન્ડેશનના સંયુક્ત પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય, શ્રી સિદ્ધાંત કુમારજી મહોદય શ્રીના સાનિધ્યમાં પ્રભુ શ્રી દ્વારકાધીશના અલૌકિક બડો મનોરથ દર્શન, જે અંતર્ગત શૃંગારમાં સવારે સોનાના પલ્લામાં પ્રભુને બિરાજમાન કરીને અનેરો નંદ મહોત્સવ ઉજવાયો. રાજભોગમાં મોતીના બગલા દર્શન, સાંજના મહિલાઓ દ્વારા સમૂહમાં યમુનાષ્ટક અને સર્વોત્તમ સ્ત્રોતના પાઠ કરવામાં આવ્યા હતા. ઉપરાંત પૂજ્યશ્રીઓને કેસર સ્નાન, ચરણ સ્પર્શ, દિવ્ય અલૌકિક લાભો લેવા માટે મોટી સંખ્યામાં વૈષ્ણવજનો ઉમટી પડ્યા હતા. આ ઉપરાંત શયનમાં પ્રભુનો બેડો મનોરથ દર્શન, યુવા કીર્તનકારોએ કીર્તનની ભારે રમઝટ પણ બોલાવી હતી. શહેરની ચારે દિશામાંથી દૂર દૂરથી વૈષ્ણવજનો ઉમટી પડ્યા હતા. લાલજી શ્રી પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહારાજ શ્રીના કરકમલો દ્વારા પ્રભુની આરતી ઉતારવામાં આવી હતી. આમ યાદગાર મહોત્સવ ઉજવાયો હતો.
જય દ્વારકાધીશ. આજે ખૂબ જ આનંદનો દોહરો ઉત્સવ છે. મારા પૂજ્ય ગ્રેટ ગ્રેન્ડફાધર બડેતાજજી પૂજ્ય બ્રજભૂષણલાલજીનો આજે ઉત્સવ છે અને આજના દિવસે વિશેષ રૂપે શ્રી પ્રભુને રાલ ઉડાવવામાં આવે છે, પાંચ રંગથી ખેલ કરાવવામાં આવે છે. ગામે ગામથી વૈષ્ણવ આવીને આ અભૂતપૂર્વ આયોજનનું, જેના સાથે સાથે ષષ્ઠી પૂર્તિનો પૂજ્ય પિતૃચરણની બી આયોજન થયું છે. ષષ્ઠી પૂર્તિ એટલે વાનપ્રસ્થ આશ્રમ ગ્રહણ કરવું, નેક્સ્ટ જનરેશનને કાર્યભાર સોંપીને એનાથી ધીમે ધીમે પ્રભુ તરફ પોતાનું મુખ કરવું, એનું નામ ષષ્ઠી પૂર્તિ. તો હું પ્રભુના ચરણોમાં એવી જ વિનંતી કરું છું કે પૂજ્ય પિતૃચરણને દીર્ઘાયુષ્ય પ્રદાન કરે, આરોગ્ય, એમનું સ્વાસ્થ્ય સારું રહે, એ જ અમારી અને સમસ્ત વૈષ્ણવ સમુદાયની શ્રી પ્રભુના ચરણોમાં વિનંતી છે. અને એના સાથે સાથે બધા જ વૈષ્ણવને ખૂબ ખૂબ બધાઈ અને અભિનંદન આપું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.